Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે.
વડોદરા રેલવે સ્ટેશન પર મોટી દુર્ઘટના ટળી હતી, જ્યાં રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 2 ઉપરથી અહેમદાબાદ તરફ જતી ટ્રેન ઉપડી હતી, જ્યાં ચાલુ ટ્રેનમાં ચઢવાનું જોખમી પ્રયાસ કરી રહેલા પરિવારનો આબાદ બચાવ થયો હતો. વડોદરા રેલવે સ્ટેશન પર આજે એક મોટી હોનારત થતા રહી ગઈ હતી. એક પરિવાર જ્યારે ચાલુ ટ્રેનમાં ચઢવાનો પ્રયાસ કરી રહ્યો હતો ત્યારે માંડ માંડ તેમનો જીવ બચ્યો હતો. આ ઘટનાએ ફરી એકવાર ટ્રેનમાં ચડતી વખતે કેટલી બેદરકારી દાખવવામાં આવે છે તેની કડવી વાસ્તવિકતા સામે લાવી દીધી છે. બનાવની વિગત એવી છે કે એક પરિવાર પ્લેટફોર્મ પર ઊભી રહેલી ટ્રેનમાં ચડવા માટે દોડ્યો હતો. ટ્રેન ધીમે ધીમે ચાલુ થઈ ગઈ હોવા છતાં પરિવાર એ જોખમી રીતે ચડવાના પ્રયત્ન કર્યો. આ પ્રયત્નમાં તેમનું બાળક તો માંડ માંડ ટ્રેનમાં ચઢી ગયું, પરંતુ તેની માતાનું પગ લપસી ગયો અને તે ટ્રેનની નીચે આવતા બચી ગઈ. આ દૃશ્ય જોઈને આસપાસના લોકોના જીવ પણ અદ્ધર થઈ ગયા હતા. આ ઘટના એવા સમયે બની જ્યારે પ્લેટફોર્મ પર રેલવે તંત્રનો કોઈ સ્ટાફ કે પોલીસ જવાન હાજર ન હતો. જો પ્લેટફોર્મ પર જવાબદાર વ્યક્તિઓ હાજર હોત તો કદાચ આ જોખમી પ્રયત્નને અટકાવી શકાયો હોત. આ ઘટના રેલવે તંત્રની સુરક્ષા વ્યવસ્થા પર પણ સવાલ ઊભા કરે છે. આ ઘટના એક ગંભીર ચેતવણી સમાન છે. અનેકવાર લોકોને ચાલુ ટ્રેનમાં ચડવાની પ્રયત્નમાં પોતાના જીવ ગુમાવવાનો વારો આવે છે. થોડીક મિનિટો બચાવવાની લાલચમાં લોકો પોતાના અને પોતાના પરિવારના જીવને જોખમમાં મૂકે છે. રેલવે સ્ટેશન પર ઊભેલી ટ્રેનમાં શાંતિથી અને સુરક્ષિત રીતે ચડવું એ જ સુરક્ષિત વિકલ્પ છે. આશા છે કે આ ઘટનાથી લોકો વડોદરા રેલવે વિભાગ તેમજ રેલવે પોલીસ બોધપાઠ લેશે અને ભવિષ્યમાં મુસાફરો એવા જોખમી હરકતો કરવાનું ટાળશે. રેલવે તંત્ર એ પણ પ્લેટફોર્મ પર સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત કરવાની જરૂર છે, જેથી આવી દુર્ઘટનાઓને નિવારી શકાય. આ સમાચાર દ્વારા સૌને અપીલ કરવામાં આવે છે કે ટ્રેનમાં મુસાફરી કરવા માટે સમયસર આવી જવું જોઈએ, જેથી ટ્રેનમાં ચડતી વખતે ઉતાવળ ન કરો અને હંમેશા સુરક્ષાને પ્રથમ મહત્વ આપો. તમારો જીવ અમૂલ્ય છે.
આવું છું, જાઓ જલ્દી બેસી જાવ કે ઊભી જ છે.
હવે હંમેશા પ્લેટફોર્મથી જ બેસવાનું. આવું તમે ચડી જાઓ તો ચાલુ ટ્રેનમાં તમે ચડી જાઓ, ખાડામાં કઈ તમે ઘૂસી જાઓ સીધા અંદર.
તૈયારી છે કે જાઓ જલ્દી.
હવે બીજી ટ્રેનો બધી બહુ છે.
ટિકિટ આવી હોત તો અમે જાત જ નહીં ને. બેહી રહે કલાક બસ સ્ટેન્ડ રેલવે સ્ટેશનમાં પણ કે ઊભી જ છે, જાઓ કે.
હવે 2 વાગે છે.
હવે પેલા લોકોને આગળ પકડશે નહીં, ટિકિટમાં જોડે.
આગળ કોણ ગયું?
હે?
આગળ કોણ કોણ ગયું?
હે?
ટ્રેનમાં કોણ ચડી ગયું?
એ મારી બેન અને અમારો પેલો નાનો ટેણીયો છોકરાનો છોકરો.
કઈ ગયા એ લોકો?
એ નડિયાદ અમારે બધાને જવાનું છે.
શું નામ છે તમારું?
ગાડી માટે, ટિકિટ માટે પકડશે તો.
શું નામ તમારું?
રમીલાબેન.